જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું ઢોકળા તેરસનું મહાત્મા પૂજનવિધિ અને કથાવાર્તા તારીખ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર બાવીસ ગુરુવાર ચૈત્રવદ તેરસ દક્ષિણ ગુજરાતમાં આ દિવસને ઢોકળા તેરસના નામથી ઉજવાય છે ઢોકળા તેરસના દિવસે બળમાં બળિયા બુદ્ધિમાં ચતુર રૂપમાં રૂપાળા એવા બળિયા દેવની પૂજા કરાય છે બળિયા દેવને ગુજરાતમાં કાકા બળિયા બળિયા બાજી કે બળિયા દેવ કહેવામાં આવે છે ગુજરાતના કાઠિયાવાડની સ્ત્રીઓ પોતાના બાળકોની લાંબી આયુષ્ય માટે બળિયા દેવની પૂજા કરે છે ઘરના પાણિયારે બળિયા દેવનું ચિત્ર બનાવી નાગલાનો હાર ચડાવી દીપ પૂજન કરી કોલેર ધરાવે છે ઘર પરિવાર અને બાળકોને રોગથી રક્ષણ મળે એ હેતુથી ઘરના મુખ્ય દરવાજે લીમડાના તોરણ બાંધે છે તેમજ પોતાના વહાલ સોયા બાળકોને ઓરી અછબડા શીતળા ગાલપચોળા કે કોઈ પણ અસાધ્ય રોગથી રક્ષણ આપજો એવી દરેક માતા બળિયા બાપજીને પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેમજ તેમના લાંબા આયુષ્યની કામના કરે છે દરેક સૌરાષ્ટ્રવાસીના ઘરે આ ઢોકળા તેરસ પારંપરિક રીતે ઉજવાય છે ગામડામાં તો આ તેરસ હર્ષ ઉલ્લાસથી મનાવાય છે વાણવાળા ખાટલાને ઊંધા નાખી બે પાયા પર હિંચકો બાંધી ઘરના નાના બાળકોને હિંચકા બંધાય છે પાણિયારે કાકા બળિયાના ચિત્ર દોરાય છે ઘઉંના લોટના ઢોકળા અને ગોળની કઢી રંધાય છે પહેલાના સમયમાં સૌરાષ્ટ્રમાંથી દરિયો ખેડીને વેપાર કરવા જતાં વેપારીઓની ઘરે હોડકું વેપારી અને વળતી વેળાએ લાવેલા રત્નો વગેરે સુંદર આકારોવાળી ઘઉંના લોટની વાનગી બનાવાય છે અને પોતાના બાળકો પણ પોતાની પેઢી સાચવે અને ખૂબ આગળ વધારે એ હેતુથી આ વાનગી ખવરાવાય છે આમ વદ તેરસ એટલે ઢોકળા તેરસ આજના શુભ દિવસે કાકા બળિયાની પૂજા કરી પોતાના બાળકોની લાંબી આયુષ્ય સુખ સૌભાગ્ય અને આરોગ્યની કામના કરાય છે આમ બળિયાદેવનો મહિમા ખૂબ જ અનેરો છે જે બળમાં બળિયા બુદ્ધિમા ચતુર અને રૂપમાં રૂપાળા એવા આ બળિયાદેવ જે પાંડવોના વંશજ છે જે ભીમ અને હિનમાના પુત્ર ગટુરગચ્છ આ ગટુરગચ્છના વિવાહ અસુરોના રાજા મૂર દૈત્યની બુદ્ધિમાન અને વીર પુત્રી કટંકટા સાથે થયા હતા જે શાસ્ત્રવિદ્યામાં નિપુણ અને કામાખ્યા દેવીની દિવ્ય શક્તિ તેમને મળેલી હતી આમ ગટુર્ગચ્છ અને કટંગકટાને ત્યાં પુત્રનો જન્મ થયો આ પુત્ર બાળકના વાળ જન્મથી જ ઘાટા રેશમી અને વાકડિયા હતા આથી જ તેનું નામ બર્બરેક રાખવામાં આવ્યું આ બર્બરેક એ જ બળમાં બળિયા એવા દેવ બળિયા દેવ જેમણે મહીસાગરના આરે નવ દુર્ગાની આરાધના કરી દિવ્ય બાણ અને સિદ્ધ શક્તિઓ હાંસલ કરી જેમણે બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી જેમણે પૃથ્વી અને પાતાળ વચ્ચે રહેલી કન્યાઓએ કરેલા વિવાહનો પ્રસ્તાવ નકારી આજીવન બ્રહ્મચારી રહીને હંમેશા નિર્બળ અસહાય અને રોગી લોકોની સહાયતા કરવાનું વ્રત લીધું આમ બળિયાદેવ બળિયા બાપજી કે પછી કાકા બળિયા જે કોઈ તેનું નામ સ્મરણ કરે ચૈત્રવધ તેરસના દિવસે તેમની પૂજા કરે તેના દુઃખ દર્દ અને કષ્ટો બળિયાદેવ હરશે આ બળિયાદેવનો ઇતિહાસ ખૂબ જ મોટો છે તેમની સિદ્ધિ પરાક્રમ અને શૌર્ય ઇતિહાસના પાનામાં આ લેખાયેલી છે તો મિત્રો આજના આ વિડીયોમાં ઢોકળા તેરસની પૂજન વિધિ આ દિવસનું મહાત્મ્ય અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બળિયાદેવ જરૂર લખજો બળિયાદેવ દરેક બાળકોની ઘર પરિવારના સભ્યોની રક્ષા કરે તેવી પ્રાર્થના સાથે દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ